ગુજરાતમાં ખેડૂતરાજ નહીં, ઉદ્યોગરાજ સર્વોપરી. ગુજરાતમાં સત્તા પક્ષ ભારતના બંધારણના સિદ્ધાંત પ્રમાણે લોકશાહી ઢબે શાસન કરે છે? પ્રજાની પ્રજા માટેની સરકાર ના. ગુજરાતમાં સત્તા પક્ષ ઉદ્યોગોની અને ઉદ્યોગ માટે ચાલતી સરકાર વધુ લાગે છે. ખેડૂતના મતે સત્તા પર આવેલા આ સત્તા પક્ષે હવે ખેડૂત હિત ભૂલીને ઉદ્યોગોનું હિત જાળવવાનું, એની રક્ષા કરવાનું નક્કી કરી લીધું લાગે છે. ગુજરાતના લાખો ખેડૂતો પસીનો અને લોહી સિંચીને અનાજ પકવે છે, ગુજરાતીઓને દેશ અને વિદેશીઓના પેટ ભરે છે. એમના મતથી ચૂંટાયેલી સરકાર 5 વર્ષ જ્યારે શાસનમાં હોય ત્યારે 1500 દિવસ, આપણે એવું માનીએ કે 200-300 દિવસ દર વર્ષે ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, મ્યુનિસિપાલિટી, વિધાનસભા, લોકસભાની ચૂંટણી આવે, એમાં 301 દિવસ પ્રજા માટે કાઢે છે. બાકી 1500 દિવસ ઉદ્યોગપતિઓ માટે જ કામ કરે છે. અને આ એટલા માટે કહેવું પડે છે કે એક એવી ઘટના સામે આવેલી છે જે રૂવાડા ઊભા કરી દે, જે એવું સાબિત કરી દે કે આજે પણ ભારતમાં અને ગુજરાતમાં અંગ્રેજ શાસન ચાલે છે, જ્યાં પ્રજાનું નહીં પણ પ્રજાની સામે સત્તા કામ કરે છે. પ્રજા ઉપર દમનનો દોરડો વીંઝવાનું કામ આ સત્તા પક્ષ કરે છે અને કરાવે છે, કારણ કે વિકાસ જરૂરી છે. કયો વિકાસ? જે ખેડૂત કે ખેતીના ભોગે હોય એ વિકાસ? કેમાં સત્તા પક્ષ ભૂલી જાય છે કે કારખાનામાંથી કે મિલના ભૂંગળામાંથી અનાજ પેદા થવાનું નથી. અનાજ તો જમીનમાં જ પેદા થાય અને કિસાન ખેડૂત વગર એ પેદા ના થાય. ગુજરાતમાં વીજ મથક સ્થપાય, ટ્રાન્સમિશન લાઇન નખાય, એનો કોઈ વિરોધ હોઈ શકે નહીં, પરંતુ એ ખેડૂતને ખેડૂતના હિતના ભોગે તો ના જ હોવા જોઈએ. અને સત્તા પક્ષે સમજી લેવાની જરૂર છે કે એમનું કામ છે પ્રજા અને ખેડૂતના હિતનું રક્ષણ કરવાની, જે થતું નથી. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. આજે તમને વાત કરવી છે Kutch જિલ્લાની. Kutch જિલ્લામાં એક અગ્રણી ગુજરાતી ઉદ્યોગપતિ ગૌતમભાઈ અદાણીનો વીજ મથક એમણે સ્થાપ્યું છે મુન્દ્રામાં, અને એની હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન કચ્છમાંથી પસાર થવાની છે. વીજળી પેદા કરવી દેશનો વિકાસ માટે જરૂરી છે, માન્ય છીએ.
જે જગ્યાએ વીજળી ના પહોંચતી પહોંચાડવી એ પણ એટલી જ જરૂરી છે, માનીએ છીએ, પરંતુ એનો મતલબ એ નથી કે ઉદ્યોગપતિઓ નક્કી કરશે કે ખેડૂતને આટલું જ વળતર આપવું. તો આ સત્તા પક્ષ શાના માટે સત્તામાં બેઠેલો છે જો એ ખેડૂતોનું હિત ના જાળવી શકે તો? દર્શક મિત્રો, છેલ્લા થોડા દિવસથી કચ્છના જુદા જુદા ગામડાઓમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, કારણ કે ગૌતમભાઈ અદાણીની અદાણી વીજ કંપની એક હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન નાખી રહી છે અને આ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન નાખવા માટે એનો જે આખો કોરિડોર બનાવે છે એમાં દરેક ખેતરમાં ઓછામાં ઓછી 67 મીટર જગ્યાનો કોરિડોર જોઈએ છે. આ માટે શું પરિસ્થિતિ થઈ કે ખેડૂતોએ વિરોધ કરવો પડ્યો? શા માટે ખેડૂતો વિરોધ કરે છે અને જ્યારે ખેડૂત વિરોધ કરે છે તો સરકારનું કેવું વલણ છે, સરકાર સરકારી તંત્રનો કેવો ઉપયોગ કરે છે, કેવી રીતે ખેડૂત ઉપર દમણ કરે છે, તે આવો સાંભળીએ આપણે Kutch જિલ્લાના ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ શિવજીભાઈ પાસેથી. શિવજીભાઈ શું કહે છે તે પહેલાં સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ.
આજે કલેક્ટર જે અદાણી કંપનીનું ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન ચાલુ છે અને આમ તો આ દિવસ 74 75 દિવસ થઈ ગયા, પણ એની દાદાગીરી સતત સામે આવી છે. ખેડૂતો બેન દીકરીઓને ઢસડે છે, એના કપડાં ફાડી નાખે છે. પણ છેલ્લા 6 દિવસની અંદર ખરેખર છે ને આમ લોકશાહીને ન સાજે એવી રીતનું આખું પોલીસ તંત્ર, બીજું પોલીસ તંત્રને કામ જ નહીં હોય. આમ તો કહીએ તો કે અમે પોલીસ ફ્રી નથી, ક્યાંક મર્ડર થઈ જાય તો 8 કલાક 12 કલાક રહીને પહોંચે છે. અને ખેડૂતોની બાબતમાં ખેતરોમાં તો તાત્કાલિક તમે પહોંચી જાઓ છો, ત્યારે તમારા કને બધી વ્યવસ્થા છે. આમ તો તમે એમ કહો છો કે મેકઅપ પૂરું નથી ને આ છે ને તે છે ને 17 બાના કાઢો છો. જ્યારે તમારે અદાણીની વાત આવે એટલે મને એમ લાગે છે અદાણી સાથે કંઈક પેકેજ લઈ લીધું હોય આવું સ્પષ્ટ દેખાય છે. એટલે તાત્કાલિક ધોરણે આમાં અત્યારે કલેક્ટરશ્રી નીકળ્યો, એની કલેક્ટરનો હુકમ બતાવે છે. કલેક્ટર અત્યારે સ્પષ્ટ ના પાડી છે કે અમારો કોઈ હુકમ છે જ નહીં, અમે કોઈ હુકમ કર્યો જ નથી અને કોઈ પંચનામું નહીં, કાંઈ નહીં, સીધે સીધું સમજી લેજો કે ખેતરોમાં ગળી ગઈ માસીનો મોટા મોટા નાખી અને પાકનો હૂત વારી રહ્યા છે. અમારી માને આખી ચીરી રહ્યા છે. ધરતી અમારી મા છે, એટલે મા સાથે અમારો આજીવિકાનો પ્રશ્ન છે. એટલા માટેની વાત છે. આ દેશનો પણ દેશનો ખવડાવવા વાળો આ માલિક છે, માલિક સાથે આવી રમત ન થાય. અને નવસારીની અંદર જો કલેક્ટર હુકમ કરી શકતા હોય તો સમજી લેજો કે કચ્છમાં કેમ ન થાય? નવસારી ગુજરાતનો જ ભાગ છે. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિને કહું છું કે તમારામાં દમ નથી, તમારામાં દમ નથી, નવસારીમાં થઈ શકે તો તમે એ કેમ નથી કરાવી શકતા? એટલે નવસારીનો હુકમ જો લાગુ થઈ જાય તો પ્રશ્ન પૂરો થઈ જાય એમ છે. એટલા માટે થઈને કહું છું, એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ સરકાર, અમે કોઈનો વિરોધ કરવા માટે નથી નીકળ્યા. અમે અમારી હક છીનવાય છે, અધિકાર છીનવાય છે ને એટલા માટે વિરોધ કરીએ છીએ. અને ગામડામાં બેઠેલો મારો કિસાન ભાઈ દરિદ્ર નારાયણ સાવ નાનો ને અભણ માણસ છે, એટલે એને ખબર નથી પડતી. એટલે અમારું સંગઠન છે એ ખેડૂતો માટેનું સંગઠન છે, આ રાષ્ટ્ર માટેનું સંગઠન છે. એટલે અમને ખોટી રીતે બદનામ કરવાનું નેતાઓ ભૂલી જાય. ખરેખર એનું કામ છે ને એ કરે.
એટલા પૂરતી વાત છે. એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે, નહીં તો પછી ભોગવવા માટેની તૈયારી રાખે. અમે આવનારા દિવસોમાં વિવિધ કાર્યક્રમો આપવાના છે.
Kutch જિલ્લામાં અત્યારે જમીનનો ભાવ એકરે રૂપિયા 30 લાખથી 1 કરોડ જેટલો છે. દેશના અગ્રણી ઉદ્યોગપતિ જ્યારે સરકારને કોઈ સેવા આપે છે તો સરકાર એના ભાવ બજાર ભાવે નક્કી કરે છે. જેમ કે મુન્દ્રા ખાતેના વીજ મથકમાંથી પેદા થયેલી વીજળી અગર ગુજરાત સરકાર ખરીદે છે તો બજારમાં શું ભાવ ચાલે છે, ઇન્ટરનેશનલ કોલ ભાવ શું હતો, ટ્રાન્સમિશન લોસ શું છે, આ બધું ધ્યાને રાખીને એના યુનિટ દર નક્કી કરી અને એને પૈસા આપે છે. અને કેગના રિપોર્ટ, ભારતના ઉર્જા વિભાગના રિપોર્ટ પ્રમાણે અન્ય ખાનગી કંપનીઓ કરતાં અદાણી ગ્રુપને વધારે પૈસા ચૂકવી અને ગુજરાત સરકાર વીજળી ખરીદે છે. એની સામે શું કરે છે ગૌતમભાઈ અદાણી? આ ખેડૂતો પાસેથી પાણીના ભાવે આ કોરિડોર માટે જમીન લે છે. શું ભાવ આપે છે? 30 લાખથી 1 કરોડનો વીઘાના ભાવ સામે, એકરના ભાવ સામે આ ભાઈ 4.5 લાખ રૂપિયા ચૂકવવા તૈયાર છે. હાઇટ ત્યાં છે કે 67 મીટર, 68 મીટરના કોરિડોરમાં ખેડૂત એને પણ ના કરાવી શકે, એટલે બીજો કોઈ ઉપયોગ ના થઈ શકે એનાથી. આ જમીન હાઈ વોલ્ટેજ લાઇન નીચે હોતી સતત ખેડૂત પર હંમેશા જોખમ રહેશે. પણ એની ચિંતા ન સત્તા પક્ષને છે, ન રાજનેતાઓને છે. એમને તો માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓના હિતનું રક્ષણ કરવું છે. આ ગામોમાં જ્યારે ખેડૂત વિરોધ કરે છે તો પોલીસ તંત્રને એટલી છૂટ આપી છે આ પ્રોજેક્ટ સમયસર પૂરો થાય એટલા માટે કે દરેક ગામમાં રોજ સવારે 400થી 500ની ફોજ ઉતારી દેવામાં આવે છે. આવું માત્ર અંગ્રેજોના સમયકાળમાં થતું હતું કે જ્યારે સ્વદેશી ચળવળ અથવા દેશના આઝાદીની ચળવળ થતી હતી ત્યારે અંગ્રેજો પોલીસ ફોર્સ આટલી માત્રામાં ઉતારતું હતું. સ્ત્રીઓ સાથે પોલીસનું વર્તન આ પણ એક ખૂબ જ ચિંતાજનક બાબત છે. માત્ર એક ઉદ્યોગપતિનું ટ્રાન્સમિશન લાઇન સમયસર પૂરું થાય એટલા માટે કેમ સરકાર અને જિલ્લા કલેક્ટર દરમિયાનગીરી કરીને ખેડૂતને જોઈતો ભાવ અપાવવામાં નિષ્ફળ જઈ છે? ખેડૂતો કીધું ભાઈ અમને તમારું વળતર નથી જોઈતું. ખેડૂતો કીધું એક કામ કરીએ, અદાણી પાવર જે આ ટ્રાન્સમિશન લાઇનમાંથી કમાય અને એમાંથી જે નફો થાય એમાં તમે અમને કાયમી ભાગીદાર બનાવો. અદાણીએ એ માંગણીનો અસ્વીકાર કર્યો, ફગાવી દીધી. એટલે ખેડૂતોએ અદાણી જે આપે એ જ લેવાનું, સરકાર ક્યાંય વચ્ચે નહીં આવે. સરકાર જ્યારે કોઈ બી માળખાગત સુવિધા ઊભી કરવા માટે ખાનગી કોન્ટ્રાક્ટરોને આપે ત્યારે બૂટ સિસ્ટમ લાવી છે, બિલ્ટ ઓન ઓપરેટ ટ્રાન્સફર. એટલે જેને કોન્ટ્રાક્ટ આપે એ પહેલાં બાંધે, પૈસા લાવે, પછી એ એમાંથી નફો કરી લે, એણે જે પૈસા નાખ્યા હોય એ પાછા મેળવી લે અને પછી એ સરકારને પાછું આપે. આ નિયમ કેમ પ્રજા માટે નથી? આપી દો ટ્રાન્સમિશન લાઇન નાખવાનું કામ ખેડૂતોને અને ચલાવવા દો એમને 20 વર્ષ ટ્રાન્સમિશન લાઇન. એ લોકો જે નફો કરશે એમાંથી ગૌતમભાઈને એમનો ખર્ચો કાઢીને આપી દેશે. છે સરકારને મંજૂર? સરકાર અને સત્તા પર બેઠેલા લોકોને માત્ર ને માત્ર વિકાસના નામે ઉદ્યોગપતિઓનું રક્ષણ કરવામાં જ રસ છે. આ સવાલ છે ને ગુજરાતની પ્રજા અને ખેડૂતો માટે છે. હાથના કર્યા હૈયે વાગે. આપણે જ આમને મત આપ્યા છે, આપણે જ આમને સત્તા આપી છે. જ્યારે એ તમારા પાસે હાથ જોડીને દર 5 વર્ષે મત માંગવા આવે છે અને તમે જેમને ફૂલહારથી સ્વાગત કરો છો, પછી 5 વર્ષ જ્યારે તમે એને સવાલ નથી કરતા ને, એટલે એ પેલા ઉદ્યોગપતિઓના દરવાજે જઈને માથા ટેકવે છે, ઉદ્યોગપતિઓના પગ ધોઈ અને પાણી પીવે છે, જે તમારા પગ ધોઈ અને પાણી પીવા જોઈએ. એ નથી થતું કારણ કે તમે અવાજ ઉઠાવી શકતા નથી. સત્તા પક્ષ જે સત્તાના મદમાં ભૂલી ગયું છે એ ના ભૂલે કે દરેક જણનો સૂર્ય મધ્યાને કાયમ માટે ટકતો નથી. સૂર્ય આથમે જ. સત્તામાં છો એટલે એવું ના સમજો કે આ પ્રજા ક્યારેય જાગશે નહીં. અમારે સદ્દામ હુસેન, ગદ્દાફી કે લેનિનના દાખલા ટાંકવા નથી, પણ ઇતિહાસ ગવાહ છે કે જ્યારે સત્તાના મદમાં સત્તાધીશો પ્રજાભિમુખ થવાની જગ્યાએ પ્રજા વિમુખ થઈ છે ત્યારે પરિણામ શું આવે છે એ દરેક જણે તૈયાર રહેવું જોઈએ. દર્શક મિત્રો, ગુજરાતના ખેડૂતો અને ગુજરાતની ખેતીના હિતમાં જ્યારે પણ અવાજ ઉઠાવવાની જરૂર પડશે, બેનિફિટ ન્યૂઝ બે ઝીઝક અવાજ ઉઠાવશે. બેનિફિટ ન્યૂઝનો મત જાણવા, વાંચવા માટે મુલાકાત લો www.benefitnews24.comની અને જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.